પીઆઈની લેખિત પરીક્ષા માટેની તૈયારીઓ કરતા ઉમેદવારો માટે એંજલ એજ્યુકેશન ઇન્સ્ટિટ્યૂટ ફતેપુરા છોટાઉદેપુર ખાતે નિઃ નિઃશુલ્ક કોચિંગ ક્લાસ શરૂ કરવામાં આવ્યા.
તો કઈ રીતે એને જોઈન કરવું અને એમાં આપણી એક્સપર્ટાઇઝ લાવવી, આપણી એટલે કે ઇસરો, એ બાબતે સ્પાઇડર સર કરે. ઓકે, અચ્છા, હવે બીજી એક.
જય હિન્દ, જય ભારત. આજ રોજ છોટાઉદેપુર ખાતે જે વિદ્યાર્થીઓ પોલીસ પીએસઆઈમાં ગ્રાઉન્ડ પાસ કરેલું છે તેના માટે જય જવાન સૈનિક ફાઉન્ડેશન અને Eco Unity Tribal Progress Initiative Charitable ટ્રસ્ટના દ્વારા ફતેપુરા એન્જલ કંપની કોલેજ ખાતે નિઃશુલ્ક ક્લાસનું આયોજન કરવામાં આવેલ છે. તેમાં વડોદરા તથા ગાંધીનગરથી નિષ્ણાત તજજ્ઞો દ્વારા ક્લાસનું આયોજન કરેલ છે. તેમાં છોટાઉદેપુર જિલ્લાના વધારેથી વધારે વિદ્યાર્થી લાભ લે અને પરીક્ષા પાસ કરે એ હેતુથી આ ક્લાસનું આયોજન કરવામાં આવેલ છે. હું ગોપાલભાઈ રાઠવા, જય જવાન સૈનિક ફાઉન્ડેશન પ્રમુખ, આપ સૌને આગ્રહ કરું છું કે વધારેથી વધારે વિદ્યાર્થી લાભ લે અને પરીક્ષા પાસ કરે. જય હિન્દ, જય ભારત.